Hello guys.
Hi guys, કેમ છો?
કેમ છો તમે બધા? એકદમ મજામાં?
મજામાં છો?
યાર મમ્મી.
બોલ ને બેટા.
તમે કેટલા દિવસથી ગળ્યું નહીં ખવડાવ્યું.
શું ખાવું છે તારે?
શિયાળો છે, શું બનાવશો?
ગાજરનો હલવો.
ઓહો, આજે ગાજરનો હલવો બનાવવાના છે આપણે.
હા, આજે ગાજરનો હલવો બનાવવાના છીએ.
વાહ ભાઈ વાહ, એ બી ગુજરાતી સ્ટાઇલમાં.
ગુજરાતી સ્ટાઇલમાં.
તો ક્યાં છે આપણા ગાજરો?
આ રહ્યા.
તો આ છે આપણા ગાજર. મમ્મી લઈને આવી ગયા છે આજે મસ્ત લારીવાળા પાસેથી ગાજર એકદમ ફ્રેશ. તો
હવે એને ધોઈ લઈશું આપણે.
રેસીપી સ્ટાર્ટ કરીએ?
હા.
ચલો તારે ગાજરનો હલવો ખાવાનો. ચલો.
ચલો ગાઈસ, હવે આપણે ગાજરને ધોઈ લઈશું. આપણે ગાજરને ધોઈ લીધા છે. હવે તેને કોરા કપડાથી પૂછી લઈશું, લૂછી લઈશું. આવી રીતે કોરા કરી લઈશું. હવે લૂઈ નાખીએ, પછી છીણવા માટે મળીએ. હવે આપણે ગાજરને લૂછી લીધા છે. હવે તેને છીણીશું. આવી રીતે છાલ સેજ સેજ કાઢી લેવાની આવી રીતે, અને પછી છીણવાના, એટલે કોઈ જૂથરા બુથરા હોય ને એ આવે નહીં અંદર. આવી છીણી લઈ લેવાની અને પછી તેને છીણવાનું આવી રીતે. આવી રીતે બધા ગાજરને આપણે છીણી લઈશું, પછી આગળ મળીએ. હવે ગાજર છીણાઈ ગયા છે. દેખો, આશરે કિલો થઈ ગયા છે છીણનો. આ છે 250 માવો, આ છે ડ્રાયફ્રૂટ અને આ 500 ખાંડ હશે. હવે આપણે કરીશું રેસીપી શરૂ. હવે કરીશું ગેસ ચાલુ. 2 ચમચી ઘી નાખીશું ગાજર શેકવા માટે. 2-3 ચમચી નાખીશું. હવે ઘીને ગરમ થવા દઈશું.
ગરમ થઈ ગયું છે, હવે નાખીશું તેમાં ગાજરનો છીણ. હવે તેને હલાવીશું ધીરે ધીરે, ધીમા તાપે ઘડીક શેકાવા દઈશું. થોડોક શેકાઈ ના જાય ત્યાં લગીન શેકીશું. 15 મિનિટ જેવો શેકીશું એને. પછી આપણે નાખીશું આગળ માવો. તમે દૂધ બી નાખીને બનાવી શકો છો. તમારે દૂધ નાખવું હોય તો લીટર દૂધ નાખી શકો છો.
માવો ના નાખવો હોય તો?
માવો ના નાખવો હોય તો દૂધ પણ લીટર નાખી શકો છો. અમૂલ ગોલ્ડ તો સરસ થાય છે દૂધથી બી, પણ તેને બળતા જરીક વાર લાગે એટલે હું માવો નાખું છું. એ માવાથી ફટાફટ થઈ જાય છે.
ટેસ્ટ બી મસ્ત આવશે ને માવાથી?
હા, માવાથી ટેસ્ટ બી આપણે બહારના જેવો આવે. જો, આપણો છીણ બી ઓછો થઈ ગયો, થોડો ગળવા માંડ્યો. કલર બી ચેન્જ થવા માંડશે. જો, થોડો સ્માઈલ આવે ને, બફાવાની સ્માઈલ આવે,
સ્મેલ.
સ્મેલ. જ્યાં સુધી આ શેકાય છે ત્યાં સુધી આપણે માવાને સેજ છીણી અને છૂટો પાડી લઈશું. આપણે હવે છીણીશું. આવી રીતે છૂટો પડશે. એકદમ નાખશો તો લોચો થઈ જશે. એને છીણીને જ નાખવાનો અથવા છૂટો પાડી દેવાનો હાથથી, છીણાય નહીં તો. આ તાજો માવો છે એટલે એકદમ ઢીલો છે, છીણાઈ તો જાય જ. જો, છીણનો કલર બદલાઈ ગયો છે, એકદમ અલગ થઈ ગયો છે, લાલમાંથી ઓરેન્જ થઈ ગયો છે. હવે તેને માવો છીણી અને પછી નાખીશું. માવો અને દૂધ બેય નાખ્યું હોય તો એ નાખી શકાય, તો બી સરસ લાગે.
માવો છીણાઈ ગયો મમ્મી તમારો?
માવો છીણાવા આવ્યો છે.
છીણાઈ ગયો છે, દેખો, આવી રીતે છીણી લેવો એટલે ગઠ્ઠા પડે નહીં અંદર. હવે આપણો છીણ બી તૈયાર થવા આવ્યો છે.
કેટલી મિનિટ થઈ મમ્મી?
હવે 15 મિનિટમાં બાકી છે, હજી 10 મિનિટ થઈ છે, 5 મિનિટની વાર છે. એકદમ મસ્ત શેકાઈ જાય પછી જ નાખવાનું, નહીં તો કાચો લાગશે. ઉતાવળ નહીં કરવાની વસ્તુ બનાવવામાં, શાંતિપૂર્વક જ કરવાનું. સુગંધ બી આવવા માંડે, સ્માઇલ અલગ આવે આઈ.
ક્યારની મસ્ત મસ્ત સ્મેલ આવે છે.
સુગંધ બી આમ અલગ જ આવે, સ્માઇલ આમ શેકાવા માંડે ને એટલે. હજી 5 મિનિટ શેકાવા દઈએ, તઈ લગીને આપણે કાજુ બદામ ને થોડા કાપી લઈએ ઝીણા ઝીણા. હું તમને બતાવું કાપીને. તમે બીજા ડ્રાયફ્રૂટ પણ તમને ભાવતા હોય તો નાખી શકો છો. અમને આ બે ડ્રાયફ્રૂટ ભાવે છે એટલે અમે આ બે જ નાખીએ છીએ. જો આપણે ડ્રાયફ્રૂટને કટ કરી લીધા છે. આ છે કાજુ ને આ બદામ. હવે આપણે માવો નાખવા રેડી છીએ. હવે આપણું થઈ ગયું છે 15 મિનિટ. જો કલર બલર બધું ચેન્જ થઈ ગયું છે આમાં. થઈ ગયું છે ને?
હવ.
હવે આપણે નાખીશું અંદર માવો. થોડો થોડો નાખતા જઈ અને હલાવવાનો. બધો માવો નાખી દીધો છે. હવે હલાવીશું આપણે ધીમે ધીમે, બળે તઈ લગી. પછી નાખીશું ખાંડ. દેખો, માવાથી કણી કણી લાગે છે ને? લાગે છે ને કણી કણી? હવે હલાવી નાખ્યું છે. હવે ખાંડ નાખીશું આપણે. હવે આપણે તેને હલાવીશું, ખાંડ મિક્સ કરીશું જ્યાં લગીન ખાંડ ઓગળી અને મસ્ત ચાસણી જેવી થઈ જશે હમણે.
આપણી ખાંડ ઓગળી નથી, જો ઓગળવા માંડી છે. હવે ફીણ થશે થોડા થોડા આવી રીતે ઓગળે એટલે પછી ડ્રાયફ્રૂટ નાખીશું. એકદમ ઘી છૂટું પડશે આમાં. હજી હજી આ ઢીલું થઈ જશે. ખાંડ ઓગળશે ને જેમ શીરાની જેમ.
લાવ, હું લાવી દઉં. દેખો, મસ્ત ગાજરનો હલવો મમ્મી બનાવી રહી છે. મમ્મીના હાથમાં નસ ચડી ગઈ એટલે મમ્મી કહે કે હવે તું હલાય થોડી વાર. કેટલી વાર સુધી હલાવવાનું મમ્મી?
જ્યાં લગીન ઘી છૂટું ના પડે ત્યાં લગીન. હજી ઢીલું છે, જો આપણું છે ને ઢીલું. હા, એકદમ કડક થઈ જશે.
કડક થઈ જશે એકદમ.
ખાંડ હજી ઓગળે છે એ થોડું ઢીલું રહેશે. એકદમ આપણે ગાજરનો હલવો બનાવીએ એવું થઈ જાય કડક.
કેટલી મિનિટ સુધી ચલાવવાનું છે?
જ્યાં લગીન ખાંડ કડક ના થાય ત્યાં લગીન હલાય હલાય જ કરવાનું.
ઓકે.
થોડો થોડો કડક થવા માંડ્યો છે. હજી છે થોડોક ઢીલો, પણ કડક થવા માંડ્યો. થોડોક ફાસ્ટ ગેસ કરી દીધો છે મેં, એટલે જલ્દી થઈ જાય. હજી થોડોક ઢીલો જ છે. થઈ ગયો આપણો હલવો તૈયાર. થઈ ગયો ને કડક?
તો મમ્મીના હાથનો એકદમ મસ્ત અને ગાજરનો હલવો તૈયાર છે રેસીપી.
તૈયાર. દેખો, એકદમ કડક છે. દેખો, ફીણ થતા બંધ થઈ ગયા ને? થઈ ગયા ને એકદમ કડક? તો હવે આપણો રેડી છે ગાજરનો હલવો. હવે આપણે તેને ગાર્નિશ કરીશું કાજુ બદામથી. હવે આપણે ડ્રાયફ્રૂટ નાખીશું.
હવે તેને હલાવીશું, મિક્સ કરીશું બરાબર. જોઈ લો, ગાજરનો હલવો રેડી છે. તમને એલચીનો પાવડર ભાવતો હોય તો નાખી શકો છો. તમને જે એલચી છે તમને ભાવતો હોય તો એ પાવડર નાખી શકો છો. અમને નથી ભાવતો એટલે અમે નાખતા નથી. ચલો વિવેક, રેડી ચાખવા માટે?
હવ, રેડી છું તમારા હાથનો ગાજરનો હલવો ખાવા.
હા, તો હવે આપણે ચાખીશું. હવે ગેસ બંધ કરીશું. હવે આપણો રેડી છે ગાજરનો હલવો, ટેસ્ટી ટેસ્ટી.
સુગંધ તો મસ્ત આવી રહી છે હો મમ્મી.
એવું?
હા, તો
તમે એકવાર ટ્રાય જરૂર કરજો, તમને બહુ મજા આવશે ખાવાની માવો નાખીને.
તો હવે ગાર્નિશ કરો, ચલો કાઢો ડીશમાં.
હવે તો હવે આપણે ડીશમાં કાઢીશું વિવેકને ચખાડવા માટે. એ બહુ અમારે એક્સાઇટેડ હોય છે ચાખવા માટે, રેડી જ હોય ગમે તે બનાવું ચાખવા માટે.
યસ યસ, હેડો હેડો, આવા તો હવે ગરમ ગરમ મસ્ત સુગંધ આવી રહી છે.
ખાવા માટે તૈયાર રેડી?
હવ, રેડી મમ્મી.
ધીમે રહીને ચાખજો, ગરમ છે, જીભ ના બળી જાય.
હા હા, એકદમ મસ્ત. નહીં નહીં બળે. ફૂંક મારીને તમારા હાથથી ખવડાવો, ચલો.
કેવો બન્યો?
અરે મસ્ત બન્યો, મસ્ત, જબરજસ્ત. તમે લોકો બી બનાવીને ખાજો. લો મમ્મી, હું તમને બી ખવડાવું. ધ્યાનથી હો, ગરમ છે.
બહુ મસ્ત બન્યો છે, તમે બી બનાવીને ખાજો ગાજરનો હલવો.
તમ આ રેસીપી ટ્રાય કરી આવવાનું ભૂલતા નહીં.
નહીં.
ટ્રાય કરવાનું છે તમારે ઘરે બનાવીને, ઓકે?
બનાવીને.
તો ચલો, આપણે ટેસ્ટ પણ કરી લીધો, મસ્ત બન્યો છે, એકદમ જેન્યુઅન કહું છું. તમે પણ એકવાર ટ્રાય કરજો. તો અગર હવે આપણે મળીએ મસ્ત વિડીયોમાં. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને
લાઈક કરો, શેર કરો અને કમેન્ટ કરો.
કમેન્ટ કરો અને ચેનલને
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.
ભૂલતા નહીં.
નહીં.
જલ્દી જલ્દી સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, લાઈક લાઈક નહીં કરતા તમે રેસીપી જોઈને.
કરો, લાઈક કરો, લાઈક લાઈક કરો.
કરો તમે તમારે લાઈક. તો આપણે મળીએ આવી ધમાકેદાર બીજી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.
આવજો, જય માતાજી, ટાટા.
જય માતાજી, ટાટા. ખાઈ લો, ખાઈ લો, ગરમ ગરમ.